દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, અત્યારે ઠંડી બહુ પડતી છે और હમ કપા વીણવા આવ્યા છે, એટલે ટાઢનો માહોલ વધારે છે. તો આપણી ચેનલ છે MAVI DESI, તો ખાસ કરીને આપણા બ્લોગમાં બન્યા રહીજો. આગળ આપણે કન્ટિન્યુ કંઈક નવા નવા લાવતા રહીશું. તો જો અત્યારે અમે કપા વીણી છે. જો ટાઈટ બહુ વાગે, ટાઈટ કંઈક મારું કામ ને છોકરા બધા એમાં વીણવા આવ્યા છે. કાંઈ વીણાય નહીં એવી ઠંડી પડે છે બહુ જ.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધાય? મજામાં? અમે પણ મજામાં થઈ. સુબે સુબે મેં કપા વીણવા આવી ગયા. કપા વીણાતો નથી, મોજા મોજા પહેરીને. અહીંયા જો આદિવાસી પાઘડી બાંધી દીધી છે. તો આમાં મામા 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 કરે છે. અમારા વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. બધાને બાય બાય, ફરી મળશું.
ખૂબ જ આપણે તમારા લોકોનો સપોર્ટ મળે છે, એટલે આવી રીતના સપોર્ટ કરતા રહીજો. અને અમે અત્યારે અહીંયા કપા વીણવા આવી ગયા છે, બરોબર. જો વીણવાનું ચાલુ છે અને મારે આ જ કામ કરવાનું, મારે કંઈ કામ નહીં કરવાનું, આમાં જ ધ્યાન દેવાની વધારે. જો અહીંયા બધા કપા વીણે છે. ચાલો આપણે એને પૂછીએ કે તમે કેટલો કપા ઉતારો?
કેટલા કિલો વીણો?
જો આ કાળો ટોપો પહેરે, આમાં ઓળખાતી જ નથી. કેટલો કપા વીણે હાંસ થાય તો?
મને નથી ખબર.
જો આને એ વીણે છે તો કે મને નથી ખબર. એ શું કહેવાય મિત્રો, તમે વિચાર કરો, વીણે છે તો હાંસ થાય તો કેટલો કપા વીણે એ એને નથી ખબર. તો કપા તો વીણે છે આખો દી, હાંજ લગીને વીણે, તો એને કપાની ખબર નથી. હવે આપણે બીજાને પૂછશું. દાંત નહીં કાઢવાના, બોલ આખો દીમાં કેટલો કપા વીણે?
20 મણ.
20 મણ, વાહ વાહ. આ જો આખા દીમાં 20 મણ ઉતારે. સાચું બોલ દે. 50 કિલો વીણે કે?
50 કિલો.
કેટલો? 50 કિલો. હા, હવે સાચું. તો આ આપણે રિંકલબેન છે અને આ કપા વીણન મને નથી ખબર એમ કે ને આપણે સોનીબેન છે. તો હજી આપણે આગળ મળીએ. એક હજી વીણે છે નગીબેન. આપણે ડગી ફોય, ખાસ આપણે ડગી ફોય વીણે. આખા દીમાં કેટલો કપા વીણે?
2 મણ.
2 મણ વધારે વીણતી હોય.
55.
જોરથી બોલ.
55.
55 કિલો વીણે છે આખા દીમાં. તારું નામ શું?
નગીન.
નગીના. રેડી દોસ્તો, બધું કમ્પ્લીટ. અને અમારા માટે કઈ બે શબ્દ બોલવાના?
નહીં. કાકાને સપોર્ટ કરજો.
એ કે છે કાકાને સપોર્ટ કરજો. તો દોસ્તો, આપણે સબસે દિલથી આભાર છે બધાને.